ભરૂચમાં ચેમ્પિયન્સ ટ્રોફી જીતની ધમાલ, તિરંગા યાત્રા અને આતિશબાજીથી થઈ ઉજવણી. ભારતે વર્ષ 2025ની ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ખિતાબ જીતી લીધો છે. આ સતત બીજી આઈસીસી ટુર્નામેન્ટ જીતવાથી સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનું મોજું ફરી વળ્યું છે. 2024ના ટી20 વર્લ્ડ કપ બાદ ભારતે ફરી એકવાર વિશ્વ ક્રિકેટ પર રાજ કર્યો છે. આ ઐતિહાસિક જીતનો આનંદ ભરૂચ જિલ્લામાં જોવા મળ્યો, જ્યાં નાના મોટા ક્રિકેટ ચાહકો તિરંગા લહેરાવતા ઉત્સાહભેર રસ્તા પર ઉતરી આવ્યા અને ઢોલ નગારાની ગૂંજ અને "ઇન્ડિયા, ઇન્ડિયાના નારા સાથે શહેરના મુખ્ય વિસ્તારોમાં લોકોની ભીડ જામી હતી. પાંચબત્તી સર્કલ સહિતના વિસ્તારોમાં ફટાકડા ફોડીને, આતિશબાજી કરીને લોકોને એકદમ દિવાળી જેવો માહોલ અનુભવાયો. સમગ્ર શહેરમાં દેશભક્તિનું અને વિજયોત્સવનું વાતાવરણ છવાઈ ગયું હતું. જાહેર ઉમટેલી ભીડ અને ઉત્સાહ વચ્ચે સુરક્ષા વ્યવસ્થા જાળવવા માટે એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તૈનાત રહ્યો અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કડક ચાંપતી નજર રાખવામાં આવી હતી. ભારતની આ જીતે સમગ્ર દેશમાં ગૌરવભેર ઉજવણીનો માહોલ ઊભો કર્યો છે. દેશભરમાં ક્રિકેટ ચાહકો અને સમર્થકોએ આ સિદ્ધિ માટે ટીમ ઇન્ડિયાને શુભેચ્છાઓ પાઠવીને ભવિષ્યમાં વધુ સફળતાઓ માટેની આશા વ્યક્ત કરી છે.